આજે હું દમ આલુ બનાવીશ. દમ આલુ બનાવવા માટે આપણે નાના નાના બટેકા લઈશું. કોઈ બટેકા શેકીને લે છે અને કોઈ બટેકા બાફીને લે છે. હું બાફીને લઉં છું. નાના ઝીણી બટેકી આવે એ લઈ બેથી ત્રણ પાણીમાં ધોઈ અને મેં બાફવા મૂકી દીધી છે અને મીઠું પણ એમાં જ એડ કરી દીધું છે. બટેકા બફાઈ જાય ચારથી પાંચ સીટીમાં એટલે પછી આપણે એને ઠંડા થવા દઈશું. ઠંડા થાય ત્યાં ઠંડા થઈ જાય પછી આપણે એને ફોલી લઈશું. અને આમાં હું ચમ બટેકા ફોલીને પછી કાંટા ચમચીથી ઝીણા ઝીણા એમાં કાણા પાડી દઉં છું, જેથી કરીને મસાલો અંદર સારો એડ થઈ જાય. પછી આપણે ડુંગળી, ટમેટું અને લીલું મરચું, લસણ તમને ઓપ્શનલ છે, લસણ એડ કરવું હોય તો કરી શકો છો. એને ઝીણા કટ કરી લઈશું. ઝીણા કટ કરીને પછી એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો તમારે આખું ગ્રેવી વગરનું શાક બનાવવું હોય, આ રીતે જ આખું દમ આલુ, તો આવી રીતે પણ બનાવી શકો છો. મેં ગ્રેવી કરી છે. પછી તેલ ગરમ કરવા મૂકી દઈશું. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. હું ગ્રેવીવાળું બનાવીશ આ વખતે. એમાં રાઈ જીરું એડ કરી દેવાનું, પછી થોડી હિંગ એડ કરી દેવાની. પછી આપણે તેલ સારી રીતે આવી ગયું હોય એટલે આપણે એમાં જે ડુંગળી, ટમેટાં અને લીલા મરચાંની ગ્રેવી બનાવી હતી એ એડ કરી દેવાની. જો ગ્રેવીમાં પાણી જોઈતું હોય તો જ એડ કરવાનું, નકર જેટલા પ્રમાણમાં આપણે ગ્રેવી બનાવી હોય એ એમને એડ કરી દેવાની. ગ્રેવી એડ કર્યા પછી એ તેલ ગ્રેવીમાંથી છૂટું પડે ત્યાં સુધી એને હલાવતું રહેવાનું અને ચડવા દેવાની. સારી રીતે એકદમ ચડી જાય એટલે એનું તેલ એકદમ ગ્રેવીમાંથી છૂટું પડી જશે. સાથે સાથે આપણે મસાલા પણ કરતા જઈશું. બહાર માર્કેટમાં એક પંજાબ દમ આલુ મસાલો મળે છે, એ હું લાવી છું. કોઈ બી કરિયાણા કરિયાણાની સ્ટોરમાં મળી રહેશે તમને. એટલે એ દમ આલુનો મસાલો મેં એક ચમચી નાખ્યો છે અને પછી સ્વાદ પ્રમાણે આપણે નાખી શકીએ છીએ. કોઈને વધારે મસાલાવાળું ગમતું હોય તો વધારે પણ એડ કરી શકે છે. પછી સૂકા મસાલા બીજા કરી લઈશું આપણે, ઘરા ઘરના મસાલા હોય. લાલ મરચું પાવડર, હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું, જેને જે ઘરના મસાલા પસંદ હોય એ. આમાં હું હળદરનું પ્રમાણ થોડું ઓછું રાખીશ, કેમ કે મારે ગ્રેવીનો જ એકદમ કલર આવે એ પ્રમાણે મારે હળદર એડ કરવાની છે. અને મસાલામાં આપણે મીઠામાં આપણે બટેકામાં નાખેલું હતું, એટલે આમાં ગ્રેવીના સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આ બધું સારી રીતે ચડી જાય એટલે આપણે જે ઓલા ફોલેલા બટેકા રહ્યા એ આમાં ધીમે ધીમે એડ કરી લઈશું. આપણે ધ્યાન રાખવાનું છે કે આપણો હાથ ના ડાજે, કેમ કે આમાં છાંટા ઉડે છે. જ્યારે પાણી ખતમ થઈ જાય ગ્રેવીમાં એટલે છાંટા ઉડવાનું ચાલુ થઈ જાય છે.
એટલે ધ્યાન રાખતું જવાનું અને હલાવતું જવાનું. આને સારી રીતે પાંચથી દસ મિનિટ એકદમ ચડવા દેવાનું, એટલે એકદમ ગ્રેવી રહી એ મસાલા બટેકા સાથે ભળી જશે. બધું જ એકદમ ટેસ્ટી દમ આલુ આપણે જે બહાર માર્કેટમાં મળતું હોય એ આપણે ઘરે રેસીપી તૈયાર કરી શકીએ છીએ. દમ આલુ તૈયાર છે. મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. આવા ને આવા વીડિયો જોઈતા હોય તો મને કોમેન્ટ કરો.